ગુજરાત વિધાનસભાના ત્રિદિવસીય ચોમાસુ સત્રનો પ્રારંભ થયો છે, જેમાં ટૂંકા મુદ્દાવાર ચર્ચાઓથી ગૃહની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. સત્રના આરંભે જય શ્રી રામ અને હર હર મહાદેવના નારા લાગ્યા છે, તેમજ વંદે માતરમના ગાન સાથે ગૃહની શરૂઆત થઈ હતી. માનવ બલિદાન, કાળા જાદુ અને અમાનુષી પ્રથાઓનો અંત લાવવા માટે બે હજાર ચોવીસનું વિધેયક ગૃહમાં રજૂ કરવામાં આવ્યું. આ બિલનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં ફેલાતા અજ્ઞાન અને અંધશ્રદ્ધાનો અંત લાવી સામાજિક જાગૃતિ ફેલાવવાનો છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આ બિલ રજૂ કરી જણાવ્યું કે આ કાયદા દ્વારા ગુજરાતમાં કાળા જાદુ અને માનવ બલિદાન જેવી દુષ્ટ પ્રથાઓનો નાશ થશે. બિલની જોગવાઈઓ અનુસાર જો કોઈ કાળા જાદુ જેવા ઘૃણાસ્પદ કૃત્યોમાં સંકળાય છે તો તેવા વ્યક્તિને છ મહિનાથી સાત વર્ષ સુધીની જેલ અને પચાસ હજાર સુધીના દંડની સજા થવાની જોગવાઈ રાખવામાં આવી છે. ગુજરાતનો સૌથી વધુ ચર્ચાતો અત્યારનો મુદ્દો ભૂતિયા શિક્ષકોનો ઉઠાવવામાં આવ્યો હતો. સત્રમાં દાંતા વિધાનસભાના ધારાસભ્ય કાંતિ ખરાડીએ ગુટલીબાજ શિક્ષકોના મુદ્દે સરકારને ઘેર્યા હતા. બનાસકાંઠા અને પાટણ જિલ્લાના વીસ શિક્ષકોની ગેરહાજરી પર સવાલ ઉઠાવતા જણાવવામાં આવ્યું હતું કે સોળ શિક્ષકોના રાજીનામા મંજૂર કરાયા છે અથવા બરતરફ કરવામાં આવ્યા છે. આ ત્રિદિવસીય સત્રમાં રજૂ થયેલા મુદ્દાઓ અને બિલ ગુજરાતના રાજકીય અને સામાજિક પરિદ્રશ્યમાં નવી દિશા આપવાના પ્રતીક સમાન છે.
જ્યારે ધારાસભ્ય કોઈ માહિતી માગે છે તો સમય મર્યાદાની અંદર ધારાસભ્યને માહિતી મળી જાય છે, પણ જિલ્લાને તાલુકા પેલેસ ઉપર જે અધિકારીઓ છે એ અધિકારીઓ જવાબ અધિકારીઓ સાથે જવાબ ધારાસભ્ય માગે છે તો આખો ઉડાવ જવાબ આપવામાં આવે છે કે તો ત્રીસ સાત બે હજાર ચોવીસે મેં મારો લેટર માન્ય જિલ્લા શિક્ષણ અધિકારીને લખ્યો છે. આજ દિવસ સુધી જિલ્લા શિક્ષણ અધિકારી આ બાબતથી કોઈ પ્રત્યુત્તર આપેલો નથી. આ સીધો આક્ષેપ મેં અધિકારીઓ ઉપર જ કર્યો છે કે અધિકારીઓને ત્યાં શું ચાલી રહ્યું છે સરકારે એની તપાસ કરવી જોઈએ અધિકારીઓ. અને મેં ગૃહમાં એ પણ કહ્યું કે ભાજપના પણ ધારાસભ્યો પણ આક્રોશ વ્યક્ત કર્યો છે ભૂતકાળની અંદર કે અધિકારીઓ અમારું સાંભળતા નથી, ત્યારે લોકલ જ્યાં જિલ્લા લેવલના જે અધિકારીઓ છે ધારાસભ્યોનું સાંભળતા નથી અને આ બાબતે આ અધિકારીઓ ઉપર યોગ્ય પગલાં ભરવામાં આવે એ મેં વિનંતી કરી છે.
મુખ્યમંત્રીથી લઈને નીચેનો કર્મચારી સુધીનો પગાર ચૂકવાય છે, જે બજેટમાંથી વિકાસ માટે ફંડ ફળવાય છે. ચારે તરફ આજે ગુજરાતમાં પ્રજાના પરસેવાનો વેડફાટ થઈ રહ્યો છે. ભ્રષ્ટાચાર ભાજપના રાજમાં જાણે શિષ્ટાચાર બની ગયો હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. ચારે તરફ અધિકારીઓનું રાજ ચાલે છે અને જે પ્રજા આ સરકારના ભ્રષ્ટાચાર, ગુનાહિત બેદરકારીનો ભોગ બની રહી છે. એ રાજકોટનો અગ્નિકાંડનો બનાવ હોય, મોરબીની બ્રિજ દુર્ઘટના હોય, વડોદરાની હોળી દુર્ઘટના હોય કે તક્ષશિલા કાંડ કે બીજા બનાવો હોય, એની ચર્ચા, એના પીડિતોનું દર્દ વિધાનસભામાં રજૂ થવું જરૂરી છે. ગુજરાતમાં ચારે તરફ ભ્રષ્ટાચાર થતો હોય, ગેરવહીવટ હોય, તો એની ચર્ચા થવી જરૂરી છે. કેવડિયામાં આદિવાસી યુવાનોની હત્યા થતી હોય કે ગુજરાતમાં જ્યાં દૂધ નથી મળતું ત્યાં ઠેર ઠેર દારૂ મળી રહ્યો છે, ડ્રગ્સનો દિવસે ને દિવસે ગુજરાત તમામ રીતે હબ બની રહ્યું છે, એની ચર્ચા થવી જરૂરી છે. એ નકલી કચેરીઓ હોય, નકલી અધિકારીઓ હોય, નકલી હુકમો હોય, ભૂતિયા શિક્ષકો હોય કે તમામ જે કૌભાંડો ચાલી રહ્યા છે, એ જમીન કૌભાંડો, એ મુલસાણાનું જમીન કૌભાંડ હોય, કચ્છની ગૌચરની જમીનના કૌભાંડ હોય કે સુરતનું ડુમસનું જમીન કૌભાંડ હોય, આ જમીન કૌભાંડોમાં કોણ સંડોવાયેલા છે એની ચર્ચા થવી પણ જરૂરી છે. આવા પ્રજાના મોંઘવારી હોય, મંદી હોય, બેરોજગારી હોય, ભરતી પ્રક્રિયામાં જે કૌભાંડો ચાલે છે, જે પરીક્ષાના નામે યુવાનો સાથે મજાક છેતરપિંડી થઈ રહી છે, આ તમામ મુદ્દાઓની ચર્ચા કરવા માટે કોંગ્રેસ પક્ષ દ્વારા પ્રજાના અવાજને બુલંદ કરવા માટે પ્રશ્નોત્તરી કરવામાં આવી હતી. એકસો સોળની નોટિસો આપવામાં આવી હતી. એક તો ટૂંકી મુદતનું સત્ર બોલાવવાનું, વધારે ચર્ચા ના થાય, પ્રજાના પ્રશ્નો વિરોધ પક્ષ ઉઠાવી ના શકે એટલા માટે પ્રશ્નોત્તરી કાઢી નાખવામાં આવે. ટૂંકી મુદતના પ્રશ્નોમાં વિધાનસભામાં અમારી પાસે આ બધા જ પુરાવા છે કે અગ્નિકાંડનો પ્રશ્ન હોય, આદિવાસી યુવાનોની હત્યાની વાત હોય, ડ્રગ્સની વાત હોય, ભૂતિયા કચેરીઓ કે ભૂતિયા શિક્ષકોની વાત હોય, આ બધા જ મુદ્દાને લઈ અને કોંગ્રેસના અમારા ધારાસભ્યશ્રીઓએ પ્રશ્નો પૂછ્યા, પણ મંત્રીશ્રીઓ છુપાવવા માગે છે. એ સાયકલનો ભ્રષ્ટાચાર હોય કે જમીનનો ભ્રષ્ટાચાર હોય, એની ચર્ચા ના થાય એવું ઈચ્છે છે અને એટલા જ માટે કોંગ્રેસે પૂછેલા પ્રશ્નો કાઢી નાખવામાં આવ્યા છે. અમે રજૂઆતો પણ કરી, લડત પણ લડ્યા, પણ એમાં બહુમતીના જોરે જ્યારે સરકાર ચાલવા માગતી હોય ત્યારે લોકશાહીના મંદિરમાં ગુજરાતની પ્રજાના ટેક્સના પૈસાથી જ્યારે ખર્ચ થતો હોય તો પ્રજાના પ્રશ્નોની ચર્ચા થવી જોઈએ એવી અમારી માંગણી છે. સરકાર અંદર ચર્ચા નહીં કરે તો આ બહાર પણ વિરોધ કરીએ છીએ અને અંદર પણ એનો વિરોધ કરીશું ને ગુજરાતના પ્રજાનો અવાજને બુલંદ કરવાનો વિપક્ષ પૂરો પ્રયત્ન કરશે.
પંદરમી ગુજરાત વિધાનસભાનું પાંચમું સત્ર એટલે ચોમાસું સત્ર આજે મળી રહ્યું છે.
ત્યારે માત્ર ત્રણ જ દિવસનું સત્ર બોલાવવામાં આવ્યું છે. આજે ગુજરાતમાં એટલી એવા કેટલાય પ્રશ્નો, સમસ્યાઓ આજે ઊભી છે, છતાંય આ પ્રશ્ન આ સત્ર દરમિયાન તારાંકિત પ્રશ્નોની મુદત આપવામાં નથી આવી. સાથે સાથે માત્ર કોરમ પૂરું કરવા માટેનું જ આ સત્ર બોલાવ્યું હશે એવું અમને લાગી રહ્યું છે. કેમ કે આજે ગુજરાતમાં તમે જોઈ લો, દિવસે ને દિવસે કરોડો રૂપિયાના ડ્રગ્સોના સમાચારો આવે છે. સાથે સાથે ટેટ ટાટ પાસ ઉમેદવારોના પ્રશ્નો આજે કાયમી શિક્ષકની ભરતીને લઈને છે. વનકર્મીઓ આજે આંદોલન કરી રહ્યા છે. આજે અમે જ્યારે ગાંધીનગરમાં આવ્યા તો અમને તો એવું લાગ્યું કે આખું ગાંધીનગર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું છે. કેમ સરકાર આટલું બધું ડરે છે? ગુજરાતની જનતાનો અવાજ કેમ દબાવવામાં આવે છે? સંવિધાનિક અધિકારો કેમ દબાવવામાં આવે છે? ત્યારે આજે ગુજરાતમાં હોય કે આદિવાસી વિસ્તારમાં હોય, ખાનગીકરણ દિવસે ને દિવસે વધતું જાય છે. શાળાઓમાં શિક્ષકો નથી, ઓરડાઓ નથી અને એકલવ્ય જે મોડલ શાળા છે એમાં બહારથી શિક્ષકોની ભરતી થાય છે. એવા અનેક સમસ્યાઓ, પ્રશ્નો છે. તોતેર ડબલ એની જમીનોના કૌભાંડો આજે દિવસે ને દિવસે બહાર આવે છે. એવી રીતના એસટીના જાતિના પ્રમાણપત્રની બાબત હોય, સિંચાઈની બાબત હોય કે દિવસે ને દિવસે ગુજરાતમાં મહિલા પર થતા અત્યાચારોની બાબત હોય, અમારે દરેક બાબતોને લઈને આજે રજૂઆતો કરવાની હતી, પ્રશ્નો પૂછવાના હતા. છતાંય ટૂંકી મુદતની વિધાનસભાનું સત્ર બોલાવીને આ માત્ર અમારી સાથે, વિપક્ષની સાથે અન્યાય નથી, પણ ગુજરાતની સમગ્ર જનતા સાથેનો અન્યાય છે એવું આજે અમે લાગી રહ્યું છે. માત્ર ને માત્ર આજનું જે સત્ર છે, ચોમાસું સત્ર, માત્ર કોરમ પૂરું કરવા માટે જ સરકારે બોલાવ્યું છે એવું અમે માની રહ્યા છીએ.
ચૈતરભાઈ, આજે.